ધુળેટી પર્વને ધ્યાનમાં રાખીને આંગણવાડીના બાળકોને પિચકારી, ખજુર, ધાણી, ગુલાલ અને પોષણયુક્ત આહારનું વિતરણ કરવામાં આવ્યું. બાળકો માટે ધુળેટી એટલે રંગ અને આનંદનો મહોત્સવ. આ ધુળેટીના આનંદ માટે આંગણવાડીના બાળકો માટે સેવાભાવી મિત્રોના સહયોગથી વિવિધ વિસ્તારના આશરે 400 જેટલા આંગણવાડીના નાના નાના બાળકોના ઇન્ચાર્જશ્રીઓને ધુળેટીના આનંદ માટેની પિચકારી આપવાનું આયોજન કરવામાં આવેલું છે. આંગણવાડી ખાતે પિચકારીના વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે ખજૂર, ધાણી, ગુલાલ અને પોષણયુક્ત આહારનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ સમયે નિકિર ફાઉન્ડેશનના ડોક્ટર રોહણ શાહ ઉપસ્થિત રહ્યા હતા અને આ સમગ્ર કાર્યક્રમનું આયોજન તેમના દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે ધૂળેટી નિમિત્તે આંગણવાડીના છોકરાઓ સાથે પિચકારીનું વિતરણ, ધૂળેટીની મજા કરવા માટે એમની સાથે ગુલાલનું થોડી મજા કરીશું અને આ હોલીનું આમ ઉત્સવ મનાવવા, પ્રસંગ મનાવવા માટે અમે દર મહિને કંઈ ને કંઈ એવું કંઈક કરતા હોઈએ છીએ. આજે આ ધૂળેટીના કારણથી અહીંયા ભેગા થયા છે.
શું શું આપ્યું છે આજે ધુળેટી પર્વની?
આજે બધા છોકરાઓ માટે બધા પિચકારી, અહીંના આજુબાજુની બીજી 5-6 આંગણવાડીઓને મળે, બધા છોકરાઓને થઈ રહે, બધા માટે આ પિચકારી આપી છે. આજે વર્લ્ડ સ્પેરો ડે બી છે, એટલે એ નિમિત્તે અમે આંગણવાડીને પક્ષી ઘર બી આપ્યું છે, પક્ષીઓના એના માટે, વર્લ્ડ સ્પેરો ડેના અવેરનેસ માટે. સાથે દર મહિને જે નાસ્તો અને એના માટે સાથે ગુલાલ લાવ્યા છે, ગુલાલ સાથે મસ્તી કરીશું અને પૌષ્ટિક આહાર અને એમને વેલ ન્યુટ્રિયન્ટ્સ વાળું ફૂડ આપીશું, નાસ્તો. અને ડૉક્ટર રોહન શાહ.